દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
ભાવનગર પવિત્ર શ્રાવણ માસમાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરાઈ. ભાવનગરમાં ઉત્સાહપૂર્વક કરવામાં આવી. શહેરના દેવસ્થાનોમાં નંદ ઘેરે આનંદ ભર્યો, જય કનૈયાલાલ કીના નાદ સાથે ગુંજ્યા. ભાવનગર બાવનસો એકાવનમાં કૃષ્ણ જન્મોત્સવ ઠેર ઠેર ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો. વરસાદી માહોલ વચ્ચે પણ કૃષ્ણ ભક્તિ ઓછી જોવા ન મળી. મહાલક્ષ્મી મંદિર, કૃષ્ણેશ્વર મહાદેવ મંદિર અને વિશેષ ઉજવણી લોખંડ બજાર સ્થિત સ્વામિનારાયણ મંદિરમાં કરવામાં આવી. જન્માષ્ટમીમાં પાવન પવિત્ર દિવસે ભાવનગર શહેરમાં દેવસ્થાનો સહિત ઘરે ઘરે લાલાની જન્મની ઉજવણી કરવામાં આવી હતી. વિશેષ વાત કરીએ તો લોખંડ બજાર સ્થિત સ્વામિનારાયણ મંદિર બપોરથી જ મંદિરના શણગારવાની તડામાર તૈયારીઓ ચાલતી હતી. બાળગોપાલનું પારણું, મટકી બાંધવામાં આવી હતી, તેમજ સમગ્ર મંદિરને ફૂલો, ફુગાઓ અને રોશનીથી શણગાર કરવામાં આવ્યો હતો. રાત્રિ બાર કલાકે હાથી ઘોડા પાલકી જય કનૈયાલાલ કીના નાદ સાથે મંદિરમાં આવેલ સર્વ ભક્તોએ કૃષ્ણ જન્મમાં સહભાગી થયા હતા. મંદિર પરિસરમાં કનૈયાનું પારણું બાંધવામાં આવ્યું હતું અને જન્મ સાથે કેક કટિંગ કરી લાલાને ઘર ધરવામાં આવી હતી. ત્યારબાદ મટકી ફોડવામાં આવી હતી, જેમાંથી ચોકલેટની પ્રસાદીનો વરસાદ થયો હતો. ભગવાન શ્રી કૃષ્ણને ભાગવી પંજરીનો પ્રસાદ સર્વ ભક્તોને આપવામાં આવ્યો હતો. ભક્તોને લાલાને ઝુલાવીને ધન્યતા પ્રાપ્ત કરી હતી. VARDHMAN NEWS, Pravin Arjani, Bhavnagar.
કૃષ્ણેશ્વર મહાદેવ મંદિર, હલુરિયા ચોક, ભાવનગરમાં આવેલ કૃષ્ણેશ્વર મહાદેવ મંદિરમાં આજે શ્રાવણ માસ દરમિયાન ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે અને જન્માષ્ટમીમાં બહોળી સંખ્યામાં ભાવિક ભક્તોની કૃષ્ણ ભગવાનને જન્મ મહોત્સવમાં બધા ખૂબ જ અનેરો લાભ લે છે અને ધામધૂમથી રાસ ગરબા અને ભગવાન ભગવાનના વધામણા કરી અને ધન્યતા અનુભવે છે. જય દ્વારકાધીશ. બોલો કૃષ્ણ કનૈયા.
મહાલક્ષ્મીમાં મારું નામ છે પૂર્વી રાવલ. હું અઢીસો વર્ષીય મંદિર જે પુરાણું છે એમાં અમે દર્શન કરવા આવીએ છીએ નિયમિત રીતે. છઠ, સાતમ અને આઠમનો પ્રોગ્રામ અહીંયા બહુ સરસ રીતે ઉજવાય છે દર વર્ષે. આ વર્ષે પણ નંદભયો થવાનો છે, કૃષ્ણ જન્મ થવાનો છે અને આજે અહીંયા સોમવાર અને શ્રાવણ મહિનો છે એટલે આપણે કૃષ્ણ ભગવાનની લીલા એટલે કે શ્રીનાથજીની ઝાંખીના પણ દર્શન કરાવ્યા છે અને રાત્રે બાર વાગે નંદ ઉત્સવ પણ થશે. તો તમે દરેક ભાવિક ભક્તોને આ મહોત્સવમાં લાભ લેવા આમંત્રણ છે.
મારું નામ દિલીપ કુમાર વિશ્વનાથ છે અને હું મહાલક્ષ્મી મંદિરના પૂજારી છું. એટલે આ મંદિર અઢીસો વર્ષથી સ્થાપેલું છે. અમારા વડવાઓ આ મૂર્તિ પાટણથી ઠેઠ ખંભે નાખીને અહીંયા વસવાટ કર્યો છે અને સ્ટેટ વખતે સ્ટેટે જમીન આપી છે અને એમાં માતાજીની પ્રતિષ્ઠા કરી છે અને અંબાજીની પણ પ્રતિષ્ઠા પડખે કરેલી છે. ને અમારે રોજે રોજના સ્વરૂપ બદલાય છે. સોમવારે નંદીનું વાહન હોય છે, મંગળવારે અંબાજી સ્વરૂપ હોય છે, બુધવારે બહુચરાજી સ્વરૂપ હોય છે, પુરુષવારે સરસ્વતી વીણા હોય છે, શુક્રવારે ગજ હોય છે, શનિવારે ગરુડ હોય છે, રવિવારે કમળ હોય છે. આમ દિવસે દિવસના રોજે રોજનો શણગાર ડેઈલી ડેઈલી રોજે રોજ બદલાયા કરે છે અને રોજ ભક્તજનો રોજ ભક્તજનો દર્શન કરવા આવે છે અને ઉમટી પડ્યા છે. આવી રીતે આજે નંદ ઉત્સવનો ઉત્સવ છે. બાર વાગે નંદી
નંદ ઉત્સવ, નંદ ભયો.
નંદનો ઉત્સવ ઉજવવામાં આવશે, તો દરેક ભક્ત ભક્તજનોને આવવા અમારી હાર્દિક આમંત્રણ છે.